હેલો હેલો હેલો, ચાલો તો કેમ છો ટ્રેડર મિત્રો? આશા છે કે તમે સારું એવું પ્રોફિટ કરી રહ્યા હશો અને જે લાસ્ટ વીક હતું એમાં તમે સારું એવું પ્રોફિટ કર્યું હશે. એઝ યુઝ્યુઅલ આ હતું આપણું ઇન્ટ્રો. તો આજે આપણે વાત કરવાના છે મેટા ટ્રેડર 5 ઇન ડેસ્કટોપ. મતલબ કે તમે ફોનમાં તો મેટા ટ્રેડરનો ઉપયોગ કર્યો જ હશે. મેટા ટ્રેડર જેમાં આપણે કોઈપણ જે બ્રોકર યુઝ કરતા હોય એના થ્રુ આપણે જે બ્રોકર જેમાં જે બાય અને સેલના જે ટ્રેડ લેતા હોઈએ છીએ એ પૂરું પાડતું પ્લેટફોર્મ છે. એકચ્યુઅલીમાં મેટા ટ્રેડર 4 અને મેટા ટ્રેડર 5 બંને મેટાકોટ્સના બે અલગ અલગ ટર્મિનલ છે જેમાં આપણે ટ્રેડ પ્લેસ કરતા હોઈએ છીએ. MT4 છે એ થોડું જૂના, મતલબ કે તે એ થોડા એમાં થોડા આપણને ફીચર્સને આવા ઓછા જોવા મળે છે અને મોસ્ટલી અત્યારે લોકો મેટા ટ્રેડર 5નો યુઝ કરે છે. અને જો એ હમણાં જ નવું નવું પીસી બિલ્ડ કર્યું હશે અથવા તો નવું લેપટોપ લીધું હશે તો એમાં આપણે મેટા ટ્રેડર 5નો ઉપયોગ કેવી રીતે કરી શકીએ? આપણે જેવી રીતે ફોનમાં યુઝ કરીએ છીએ તેવી રીતે જો ડેસ્કટોપ પર આપણે યુઝ કરીએ તો આપણે એક સાથે ઘણી બધી સ્ક્રીન, પછી ઘણા બધા એવા ટૂલ છે, stop loss, take profit, orders કેવી રીતે ગ્રેબ કરવાના, સોરી ઓર્ડર્સ કેવી રીતે પંચ કરવાના, એ બધી વસ્તુ આજે આપણે જોવાના છે. તો આજે હું તમને શરૂઆતથી બતાવું કે કઈ રીતે આ મેટા ટ્રેડરનો ઉપયોગ કરવાનો છે. તો પહેલાં તો આપણે મેટા ટ્રેડર 5, ચલો તો આપણે ડાઉનલોડ કરવાનું છે. સો આપણે ડાઉનલોડ પર જઈએ. હવે જે મારું પીસી છે એ વિન્ડો બેઝ છે એટલે હું વિન્ડોઝ કરીશ. જો તમારી પાસે મેકબુક હોય તો તમે આ કરી શકો, અથવા તો તમારે વેબ ટર્મિનલ યુઝ કરવું હોય તો વેબ ટર્મિનલ કરી શકો. અત્યારે આપણે વિન્ડો બેઝ કરીએ. તો આવી રીતે ડાઉનલોડ કરવાનું છે. એન્ડ આપણું ડાઉનલોડ થઈ ગયું છે તો આપણે એને સેટઅપ કરીએ. આવો મેસેજ આવે, તમારે યસ કરવાનું છે. નેક્સ્ટ. હવે આ આપણા જે પીસી છે એની અંદર ઇન્સ્ટોલ થતું છે. આ થવામાં થોડો સમય લાગશે તમારો, તો તમારે વેઇટ કરવાનું છે. એકચ્યુઅલીમાં જે આપણે ઇન્ડિયન માર્કેટ છે, જો તમે ઇન્ડિયન માર્કેટમાં ટ્રેડ કર્યું છે અને ત્યારબાદ ફોરેક્સની તરફ શિફ્ટ થઈ રહ્યા છો તો એમાં કેવું હોય છે કે આપણે આ ટ્રેડિંગ વ્યૂમાં એનાલિસિસ કરીએ છીએ અને જે તે બ્રોકરની પોતાની જ એપ છે. કેટલાક બ્રોકર છે જેઓ પોતાના ટર્મિનલ ઓફર કરે છે, જેમ કે એક્સનેસ છે, એક્સએમ છે, પરંતુ જે મેટાટ્રેડર 5 છે એમાં એક જ ઇન્ટરફેસમાં આપણે બધા જ બ્રોકરને ટ્રેડ કરી શકીએ છીએ અને ફોરેક્સમાં આ જ એક ટર્મિનલ છે જે સૌથી વધારે પોપ્યુલર છે. એના સિવાય પણ ઘણા બધા છે. જુઓ, આ જે મારું જે જૂનું અકાઉન્ટ હતું એ જ એકચ્યુઅલીમાં લોગિન થઈ ગયું છે. બટ આપણે આને શરૂઆતથી કરીએ કે કેવી રીતે સેટઅપ કરવાનું છે. મેં આને લોગઆઉટ કરી દઉં છું. આપણું ચાર્ટ છે. એકચ્યુઅલીમાં તમે નવું નવું લેશો અને કેવી રીતે મેં લોગઆઉટ કરું, I don't know કે કેવી રીતે આને.
Data folder. સો હું તમને સમજાવી દઉં છું. એકચ્યુઅલીમાં જે ચાર્ટ છે એ અત્યારે આ ભાગમાં છે, તો અહીંયા ઘણા બધા તમને, ચલો આમાં જ આપણે સમજી લઈએ. તો ઘણી ઘણી બધી વસ્તુ અહીંયા તમને દેખાઈ રહી છે. ફોર એક્ઝામ્પલ ફાઇલ વ્યૂ, તો શરૂઆતથી સમજીએ તો તમારે કોઈ નવો ચાર્ટ જોવો હોય તો તમે આ ભાગમાંથી લઈ શકો. ફોર એક્ઝામ્પલ મારે બિટકોઈનનો ચાર્ટ જોવો છે તો આવી રીતે આવી જશે. હવે તમે જ્યારે શરૂઆતમાં ટ્રેડિંગ વ્યૂ, મતલબ સોરી, જ્યારે તમે શરૂઆતમાં મેટા ટ્રેડર 5 ડાઉનલોડ કરશો તો તમને આ પ્રકારનો ઇન્ટરફેસ આવશે. ત્યારે તમારે શું કરવાનું છે તો રાઈટ ક્લિક કરવાની છે અને ત્યારબાદ ટેમ્પલેટ પ્રોપર્ટીમાં જવાનું છે અને કલરમાં જવાનું છે. કલરમાં ગયા બાદ તમારે આ ગ્રીન છે એની જગ્યાએ કલર ઓન વ્હાઇટ રાખવાનું છે, એટલે જે તમારો ચાર્ટ છે એકદમ ક્લીન તમને દેખાવા લાગશે. અત્યારે તમે જોશો તો આપણું જે આની જે પ્રાઇઝ એક્શન છે અત્યારે તમે જોઈ શકો છો, આની જે પ્રાઇઝ એક્શન છે અહીંયા હજુ પણ તમને અહીંયા નીચે આ વોલ્યુમનો ઇન્ડિકેટર દેખાતો છે. તો આને કઈ રીતે હટાવવાનો છે તો આપણે જોઈએ. શરૂઆતમાં તમારે પ્રોપર્ટીમાં જવાનું છે એન્ડ ત્યારબાદ કોમનમાં જઈને આ ટીક વોલ્યુમ છે આ વસ્તુને તમારે બંધ કરી દેવાનું છે. તો આનાથી શું થશે કે જે તમારો ચાર્ટ છે એ તમને એકદમ ક્લીન દેખાશે. હવે તમે જો તમારે તમારા ચાર્ટ કેન્ડલના કલર ચેન્જ કરવા હોય તો અહીં આ ભાગમાંથી ચેન્જ કરી શકો છો. અહીંયા અલગ અલગ બધી કેન્ડલ આપેલી છે તો એનો કલર તમે આ પ્રોપર્ટીમાંથી આ ભાગમાંથી તમે ચેન્જ કરી શકો. હવે તમને લાગતું હોય કે આ વધારે પડતું જે રાઈટ સાઈડ છે માર્કેટ, આને તમારે થોડું સેન્ટરમાં લાવવાનું છે, તો તમારે સેન્ટરમાં લાવવા માટે શું કરવું જોઈએ તો આ ભાગ આના પર ક્લિક કરશો, જો આ ભાગમાં ક્લિક કરશો એટલે જે તમારું ચાર્ટ છે એ આવી રીતે તમને થોડું સેન્ટરમાં જેવું દેખાશે. તો આવી રીતે તમે ચેન્જ કરી શકો છો. ત્યારબાદ તમે કંટ્રોલનો ઉપયોગ કરીને આને ઝૂમ ઇન ઝૂમ આઉટ કરી શકો અને તમારે આ વસ્તુને સ્ક્રોલ કરવું હોય તો તમે શિફ્ટ દબાવશો તો આવી રીતે શિફ્ટ દબાવીને તમે જે તમારું જે રોલ માઉસનું સ્ક્રોલ કરવાનું બટન છે એને આવી રીતે સ્ક્રોલ કરશો તો તમને આ આવી રીતે left right left right scroll થશે અને ઝૂમ ઇન ઝૂમ આઉટ કંટ્રોલનો ઉપયોગ કરીને થશે. હવે આગળ વધીએ તો ફાઇલમાં જઈને ફોર એક્ઝામ્પલ તમારે કોઈ અકાઉન્ટ એડ કરવું હોય તો તમે અહીં આ ભાગમાંથી જઈને એડ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ હું કોઈ એક્સનેસનું કોઈ અકાઉન્ટ ટ્રેડ કરતો છું. અત્યારે એક્સનેસ તો બંધ થઈ ગયું છે.
એક કામ કરીએ, વેન્ટેજનું એકાઉન્ટ એડ કરીએ. તો આપણે વેન્ટેજ લખીશું એટલે આવી જશે. તો વેન્ટેજમાં પણ તમારું કયું છે, એક ફોર વેટ અ મિનિટ, મેં જોઈ લઉં છું મારું વેન્ટેજ ઇન્ટરનેશનલ. આવી રીતે નેક્સ્ટ કરવાનું છે જે બ્રોકર છે લઈને. પછી જો તમે ડેમો અકાઉન્ટમાં ટ્રેડ કરવાના છો તો અહીંયા કરી શકો. મારે તો જે મારું લાઈવ અકાઉન્ટ છે એને જ જે 9492 એન્ડ જો મારું સર્વર છે એ લાઈવ 3 જ છે. ઓકે, એન્ડ જે મારો પાસવર્ડ છે,
Incoming mail.
તો આવી રીતે તમને જો તમારું ઇન્ટરનેટ કનેક્શન ખરાબ હોય તો પણ તમને આવી રીતે અલગ અલગ નોટિફિકેશન આવશે. હવે અત્યારે આપણને આમાં ચાર્ટ નથી દેખાડતા, I don't know કેમ નથી દેખાડતા. આપણે પાછા પહેલાં જે આપણું અકાઉન્ટ છે એના પર જતા રહીએ. ચલો, આપણું જે બીજું અકાઉન્ટ છે બ્લુબેરીનું પાછું આવી ગયું. આ એક ફંડેડ અકાઉન્ટ છે, ઇન્સ્ટન્ટ ફંડેડ અકાઉન્ટ છે, જેમાં અત્યારે આપણો લોસમાં છે, જેમાંથી આપણે $100 વિડ્રો કર્યું છે and now we are in drawdown. અત્યારે જે તમને ખબર જ છે કે ગોલ્ડ કેવી રીતે મૂવ કરતું છે, તો એના કારણે આપણે થોડા ડ્રો ડાઉનમાં છે એન્ડ આપણે થોડા રૂલ્સને પણ બ્રેક કરેલા છે એના લીધે. અને જે તમે ફોર એક્ઝામ્પલ આ મારી એક થીમ છે, તો આને આપણે અહીંથી સેવ પણ કરી શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ આ મારું ટેમ્પલેટ છે, તો મેં બે ટેમ્પલેટ સેવ કરી રાખેલા છે. તો આવી રીતે તમે અલગ અલગ ટેમ્પલેટને સેવ કરી શકો છો. હું તો મોસ્ટલી આ ટેમ્પલેટનો યુઝ કરું છું, તો તમે પણ આવી રીતે આ ટેમ્પલેટનો યુઝ કરી શકો છો. તમે જે પણ કલર રાખો, પહેલાં શું કરવાનું કે આવી રીતે ટેમ્પલેટમાં જવાનું એન્ડ સેવ ટેમ્પલેટ કરી દેવાનું એન્ડ અહીંયા ટેમ્પલેટનું નામ લખી દેવાનું. મારા ઓલરેડી બે સેવ છે, તમે પણ આવી રીતે સેવ કરી શકો છો. બીટીસી ફોર એક્ઝામ્પલ, હવે તમને આ ચાર્ટ નથી જોઈતો એન્ડ આની જગ્યાએ જે તમારું ટેમ્પલેટ જે બ્લુ કલરના કેન્ડલવાળું ચાર્ટ જોઈતો છે, તો આવી રીતે તમે કરશો એટલે તમારો એ ચાર્ટ એમાં ચેન્જ થઈ જશે. આવી રીતે અહીંયા ટૂલ બાર છે, તો આ સ્ટાન્ડર્ડ લાઇન્સ અહીંયાથી તમે ટાઈમ ફ્રેમ ચેન્જ કરી શકો. આવી રીતે આ ભાગમાંથી તમે અલગ અલગ ટાઈમ ફ્રેમ ચેન્જ કરી શકો. એન્ડ એમ જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે એ તમારી એ તમારા ઓર્ડર, તો હું ઓર્ડર ક્યાંથી પંચ કરી શકું? અહીંયા ન્યૂ ઓર્ડર છે, તમે અહીંયા લખેલું છે કે F1, sorry F9, F9 દબાવીને પણ તમે આમાં ટ્રેડ કરી શકો છો. ત્યારે માર્કેટ તો ચાલુ છે, તો આ ભાગમાંથી તમે આવી રીતે બાય સેલના ટ્રેડ લઈ શકો છો. જો તમને ટ્રેડ કરીને બતાવું, આ બિટકોઈનનો ચાર્ટ છે. અહીંયાથી ફોર એક્ઝામ્પલ મારે કોઈ ઓર્ડર લેવો છે, તો ફોર એક્ઝામ્પલ અહીંયાથી મારે બાય કરવું છે, તો હું અહીંયા 0.01 લખ્યું છે. અહીંયાથી લોટ આપણે નાની મોટી કરી શકીએ. ફોર એક્ઝામ્પલ 0.01ની લોટ મેં લીધી છે, તો બાય પર કરીશ તો મારો જે ટ્રેડ છે અહીંયાથી પંચઅપ થઈ જશે. પછી આનાથી નીચે સ્ક્રોલ કરીશું એટલે નીચે આપણો stop loss and for example મારે પ્રોફિટ $10નું રાખવાનું છે, તો આવી રીતે તમે આને સ્ક્રોલ કરીને ઇઝી વેમાં તમે ટ્રેડ કરી શકો છો. તો એકદમ ઇઝી ટર્મિનલ છે. અલગ અલગ ટાઈમ ફ્રેમને અલગ અલગ ચાર્ટ પર જોઈએ છે, તો આ ભાગમાં કરીને તમે એ વસ્તુને પણ જોઈ શકો છો અને તમને બધું અલગ અલગ વેમાં દેખાશે. આવી રીતે તમે રીસેટ ટુ ડિફોલ્ટ પણ કરી શકો છો. અહીંયાથી આપણે ઓબ્જેક્ટને આવા એડ કરી શકીએ છીએ. અને તમારે ટ્રેડ હિસ્ટ્રી જોવી હોય, ફોર એક્ઝામ્પલ તમે કોઈ ટ્રેડ લીધા છે તો એ તમારે જોવા હોય તો તમે આ વસ્તુ જોઈ શકો છો કે મેં અહીંયા ટ્રેડ લીધો છે, અહીંયા મારો લોસ થયો છે. આવી રીતે તમને જે તમારા પાસ્ટના ટ્રેડ છે એ બધા તમને આવી રીતે દેખાઈ જશે. ફોર એક્ઝામ્પલ મારે બીટીસી લાવવું છે પાછું, તો અહીંયાથી આપણે એન્ટર થઈ ગયા છે. એન્ડ આ ભાગમાં તમે જોઈ શકો જે આપણું આ ભાગ પર ક્લિક કરશો. ઓકે, તો આ એક ટ્રેડ મોસ્ટલી તો હું વીકેન્ડ્સમાં તો કોઈ ટ્રેડ નથી લેતો, પણ એકચ્યુઅલીમાં લઈ લીધો છે, તો આપણે આને આવી જ રીતે રાખીશું. ચલો તો આગળ વધીએ. તો આગળ આ બધી ટાઈમ ફ્રેમ છે એન્ડ અહીંયા ચાર્ટ છે. આમાં આપણે અલગ અલગ chart, for example bar chart, mostly તો આપણે કેન્ડલસ્ટિકનો જ ઉપયોગ કરીએ છીએ, પણ આવી રીતે તમે બાર ચાર્ટ અહીંથી કરી શકો છો. આવી રીતે લાઇન ચાર્ટ જો તમને જોઈતો હોય તો લાઇન ચાર્ટ્સ પણ અહીંયા અવેલેબલ છે. આ સ્ટેટસ બાર છે, આ નીચે આપણને દેખાતું છે સ્ટેટસ બાર. એન્ડ જો તમારે કોઈ ઓબ્જેક્ટ ઇન્સર્ટ કરવું હોય, ફોર એક્ઝામ્પલ તમારે કોઈ હોરિઝોન્ટલ લાઇન ડ્રો કરવી છે, ફોર એક્ઝામ્પલ આ ભાગમાં મારો કોઈ સપોર્ટ બનતો છે, તો તે તમે આ ભાગમાંથી કરી શકો છો. એન્ડ એના સિવાય તમારે બીજું કોઈ ઓબ્જેક્ટ ઇન્સર્ટ કરવું છે, ફોર એક્ઝામ્પલ તમારે ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલ ડ્રો કરવું છે, આ તમે જોઈ શકો છો કે આ જે 30 મિનિટ છે, 30 મિનિટની ટાઈમ ફ્રેમ છે. તમારે આ ભાગમાં તમારે ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલ ઇન્સર્ટ કરવું છે તો તે પણ તમે કરી શકો છો. અહીંથી તમે એની પ્રોપર્ટી છે એ ચેન્જ કરી શકો છો. અને લેવલ છે, પેરામીટર છે, વિઝ્યુઅલાઇઝેશન છે, આ બધું તમે આ ભાગમાં ચેન્જ કરી શકો છો. અહીંયા આપણે થોડો કલર ચેન્જ કરી નાખીએ જેથી આપણને બધા લેવલ સારી રીતે દેખાય. તો તમે અહીંયા જોઈ શકો છો કે માર્કેટે 50%ની નીચે ટ્રેડ કર્યું છે and now it is moving to the upside. આ ઉપર કેમ જતું છે? તો ચાલો થોડું માર્કેટ, આપણે એક ટ્રેડર છીએ તો થોડું માર્કેટને બ્રેકડાઉન કરી નાખીએ. તો અહીંયાથી તમે જો ફોર એક્ઝામ્પલ મારે કોઈ ઇન્ડિકેટર લગાડવો છે, તો આ ભાગમાંથી તમે લગાવી શકો છો. ચાલો તમને એક વોલ્યુમ ઇન્ડિકેટર, વોલ્યુમ્સ તમને લગાવીને બતાવું. તો આ વોલ્યુમ ઇન્ડિકેટર છે અને એ વસ્તુને મારે અહીંયાથી પાછું કાઢી નાખવું છે, તો સેમ ડિલીટ ઇન્ડિકેટર. ઓકે, તો તમે આ ભાગમાંથી ડિલીટ ઇન્ડિકેટર કરશો એટલે નીકળી જશે. આ ભાગમાંથી તમે અલગ અલગ ઓબ્જેક્ટ પણ આમાં ઇન્સર્ટ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ તમને કાં ગયું, આ શેપ છે. ફોર એક્ઝામ્પલ તમે સપ્લાય એન્ડ ડિમાન્ડને ટ્રેડ કરતા છો અને આ આપણું અહીંયાથી આ એક આપણે સપ્લાય ઝોન, એક ડિમાન્ડ ઝોન ડ્રો કરવાનું છે. આ 50% નીચેનો એ ડિસિઝનલ ડિમાન્ડ ઝોન છે, તો તમે આવી રીતે એડ કરી શકો છો. પછી આની પ્રોપર્ટી તમે આ ભાગમાંથી ચેન્જ કરી શકો છો રાઈટ ક્લિક કરીને. હવે આ પ્રોપર્ટીમાં જવાનું છે એન્ડ હવે તમારે કઈ, ફોર એક્ઝામ્પલ રેડની જગ્યાએ તમારે બ્લેક રાખવું છે and draw object as a background રાખવાનું છે. પછી એન્ડ તમારે ફિલવાળું રાખવાનું છે, તો આવી રીતે તમે યુઝ કરી શકો છો. એન્ડ આવી રીતે તમે ફિલ યુઝ કરી શકો છો. બ્લેકની જગ્યાએ તમારે આવી રીતે અલગ અલગ રાખી શકો છો. એન્ડ તમને અહીંયા આની અંદર જે આ ગ્રીડ લાઇન દેખાતી છે, તમારે આને હટાવવી હોય તો તમે આ ભાગમાં જજો એન્ડ આ વસ્તુને નીકાળી દેજો, એટલે પછી તમને આ ગ્રીડ લાઇન નહીં દેખાશે. એન્ડ અત્યારે જે માર્કેટ છે આપણે ડિમાન્ડ ઝોનમાંથી રિએક્ટ કરતું છે, બટ તમે એકચ્યુઅલીમાં જોશો તો તમે જોઈ શકો છો કે માર્કેટે આ ભાગની નીચેની લિક્વિડિટી મે બી તો ગ્રેબ નથી કરી. ઓકે, જે આપણી આ કેન્ડલ છે, મે બી જો આપણે એન્ટ્રી લેવી હોય તો આ ભાગમાંથી એન્ટ્રી લઈને ટ્રેડ કરી શકતે એન્ડ આની નીચે આપણું સ્ટોપલોસ રહેતે. એકચ્યુઅલીમાં આપણું સ્ટોપલોસ આની નીચે છે. તો આપણી સ્ટ્રેટર્જી અકોર્ડિંગ જે આપણે ટ્રેડ લીધો છે બ્લેક, તો આવી રીતે તમે આના જે કલર છે એ પણ ચેન્જ કરી શકો છો.
હવે ओके, अभी ये थोड़ा ठीक ठीक लग रहा है। अभी इसका थोड़ा हम जो कलर है वो थोड़ा चेंज कर देते हैं। માર્કેટ બ્રેકડાઉન કરવું હોય તો તમે જોઈ શકો આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે, માર્કેટ આવેલું છે, આપણે અહીંયા ડિમાન્ડ ઝોનમાંથી રિએક્ટ કરતું છે, બટ જે માર્કેટ છે એણે ઉપરની ડાયરેક્શનમાં આપણને જોઈ શકો છો તમે અહીંયા આપણું આમાંથી રિએક્ટ કર્યું છે and this is our structure shift and માર્કેટે અહીંયાથી લિક્વિડિટી ગ્રેબ કરી છે and now it is moving to the upside. So maybe આ ટ્રેડ છે મે બી વેલિડ છે, તો આ ભાગમાંથી મે બી ટ્રેડ લેવો વેલિડ હતો, બટ હવે માર્કેટ અહીંયા મૂવ કરેલું છે. આ તો તમને ખાલી એક ટ્રેડ લગાવવા માટે બતાવું છું, મતલબ આવી રીતે લાગે છે. બાકી આ એક કાઇન્ડ ઓફ રેન્ડમ ટ્રેડ જ છે. પ્રોફિટ થાય તો ઠીક, નહીં તો અહીંયા લોસ કેટલાનો છે? $3 એન્ડ એની સામે $10 પ્રોફિટ. 3 3 2 6, 3 3 9, મતલબ 1 raise to 3, 3.2, 3.3. And તમને બતાવી દીધું ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલ કે કેવી રીતે આપણે ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલનો ઉપયોગ કરીએ. મોસ્ટલી તો જે એનાલિસિસ કરવા માટે તો જે આપણું ટ્રેડિંગ વ્યૂ છે એ જ બેસ્ટ છે. ભાઈ, તમે યુઝ કરતા હો તો આ બેસ્ટ પ્લેટફોર્મ છે કે જેમાં એક જ પ્લેટફોર્મમાં તમે અલગ અલગ બ્રોકરના અકાઉન્ટ છે એ તમે નાખીને ટ્રેડ કરી શકો છો. ટ્રેડ લેવાના છે. એન્ડ બીજી વસ્તુ જે તમારા કામની છે, આવી રીતે તમે આને ઝૂમ ઇન ઝૂમ આઉટ કરી શકો છો. ઝૂમ ઇન કર્યું મેં, હવે ઝૂમ આઉટ કરવું છે તો આવી રીતે તમે ઝૂમ આઉટ પણ અહીંયાથી કરી શકો છો. એન્ડ તમે કંટ્રોલ દબાવીને પણ આ વસ્તુ કરી શકો છો. આવી રીતે તમે આ વસ્તુને કરી શકો છો. એન્ડ સ્ટેટસ બાર, આ બધી વસ્તુઓ અહીંયા આવી જશે. અહીંથી તમે ડિરેક્ટ ટ્રેડ કરી શકો છો. એન્ડ ત્યારબાદ આ ભાગમાંથી તમે અલગ અલગ જે પેર છે એ તમે એડ કરી શકો છો. આ ભાગમાંથી તમારે ફોર એક્ઝામ્પલ મારે યુરો યુએસડીનો ચાર્ટ એડ કરવો છે તો આવી રીતે થઈ જશે. આવું થશે ત્યારબાદ તમારે પ્રોપર્ટીમાં જઈને કલરમાં જઈને આવી રીતે કલરોનું એડ કરવાનું છે, ઓકે કરવાનું છે. તો બહુ જ ઇઝી છે, તમે ઇઝી ટુ યુઝ છે. તમે થોડું યુઝ કરશો એટલે તમને પછી આના સાથે કમ્ફર્ટેબલ થઈ જશો. એન્ડ બીજું તો તમે લોગિન આ ભાગમાંથી કરી શકો છો. એન્ડ અહીંયા ઘણી બધી લેંગ્વેજ છે, મે બી હિન્દી તો નહીં જોવા મળશે, હે છે, બટ કોણ યુઝ કરવાનું છે હવે લેંગ્વેજ. પછી સિમ્બોલ તમે કંટ્રોલ you દબાવીને પણ આમાં એડ કરી શકો છો. ડેપ્થ માર્કેટ, તો આ આપણને જે ટીક વોલ્યુમ છે એ બધી વસ્તુ બતાવતી હોય છે, તે તમે બાય સેલ ક્લોઝ કરી શકો છો ડેપ્થ. એન્ડ બીજું તો મોસ્ટલી હું તો તમારો ટ્રેડ ચાલતો છે એ જોવા માટે તમારે તમે જે પહેલાં ડિલીટ કરેલી હોય તેમ તમને આ ભાગમાંથી મળી જશે. હવે આપણે જે ટૂલ બોક્સ છે અત્યારે તમે ફૂલ સ્ક્રીન જોઈ શકો છો, પણ આની નીચે એક ટૂલ બોક્સ આવે છે જ્યાં તમને તમારો ફ્લોટિંગ પીએનએલ દેખાતો હોય છે એન્ડ એની સાથે સાથે જે ટ્રેડ હિસ્ટ્રી છે અને એ બધું દેખાતું હોય છે. તો એ લાવવા માટે તમારે વ્યૂમાં જઈને ટૂલ બાર, એક મિનિટ, ટૂલ બોક્સ, આ રહ્યું ટૂલ બોક્સ, હા ઓકે. તો આ ટૂલ બોક્સમાં તમે આ ભાગમાં જે મેલ બોક્સ છે, આ ટ્રેડમાં જે પણ તમારો ટ્રેડ ચાલુ હોય એ તમને બતાવતો હોય છે. આ ભાગમાં તમે તમારું જે ફોર એક્ઝામ્પલ તમે જે જે પ્રોફિટ કર્યું હોય અથવા તો જે લોસ કર્યા હોય એ વસ્તુ તમને બતાવતું હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કે ડિપોઝિટ કેટલા હતા, 5000 હતા એન્ડ એમાંથી 79 પ્રોફિટ છે એન્ડ આ વિડ્રોએબલ અમાઉન્ટ કે જે વિડ્રો તમે કર્યું છે એ બધું વસ્તુ બતાવતું હોય છે. તો આવી રીતે તમને આ બધી વસ્તુ અહીંયા બતાવતું હોય છે. એન્ડ એના સિવાય આ બહુ ઘણું બધું છે, પણ એમાંથી આ ત્રણ વસ્તુ, એક આ ટ્રેડવાળું કામનું છે કે જેમાંથી તમે ફોર એક્ઝામ્પલ મારે આ ટ્રેડને અહીંયા જ ક્લોઝ કરવો છે તો હું આવી રીતે અહીંયા ક્લિક કરીને આ ટ્રેડને કરી શકીશ. એની સાથે સાથે આ હિસ્ટ્રીમાં આપણે જે આપણા પ્રીવિયસ ટ્રેડ છે એ બધા ટ્રેડ આપણે અહીંયાથી જોઈ શકીએ છીએ. એન્ડ આના સિવાય તમે જાણવું હતું તો હવે આ ટ્રેડ તો આપણે ફક્ત તમને બતાવવા માટે લીધો હતો, તો આને આપણે ક્લોઝ કરી દઈએ. તો આ જે ક્રોસનું સાઇન છે એના પર તમે ક્લિક કરશો એટલે તમારો ટ્રેડ ક્લોઝ થઈ જશે. આ જ હતું આજનો વીડિયો કે જેમાં મેં તમને બતાવ્યું કે કેવી રીતે આપણે જે ફોરેક્સ છે ફોરેક્સને આપણે ટ્રેડ કરી શકીએ છીએ. ઇન એમટી જે એમટી મેટા ટ્રેડર 5નું જે ટર્મિનલ છે, તમે ફોનમાં તો યુઝ કરેલું હશે પણ તમે પીસીમાં કેવી રીતે યુઝ કરી શકો એ વસ્તુ મેં તમને બતાવ્યું. તો આવી રીતે તમે આ ટર્મિનલનો યુઝ કરી શકો છો. તો આજ હતો આજનો વીડિયો. તો that's it for today. મળીએ એક નવા વિડીયોમાં. જે લાસ્ટ વીક હતું એમાં તો આપણે ઘણા બધા ટ્રેડ લીધા હતા એન્ડ તો that's it for today's video. તો મળીએ કોઈ નવા વિડીયોમાં. Thank you.